લોભ માણસની વૃત્તિમાં સમાયેલો છે. દ્રવ્ય તો તેનું આલંબન રૂપ છે. લોભને વધુ ઓછું થવાનું સ્થાન તો માણસનું હૃદય છે, એટલે કે ચૈતન્ય પોતે છે. અણહકનું અથવા વગર પુરુષાર્થનું દ્રવ્ય પોતાના હકમાં કરી લેવું અને પોતાની પાસે આવી ગયેલા ધનને પણ પોતાના કલ્યાણના માર્ગે યોગ્ય હોય ત્યાં પણ વિનિયોગ ન કરી શકવાની વૃત્તિને
મહત્વાકાંક્ષા અને લોભ એમાં બેમાં હું ફેર? મહત્વાકાંક્ષા હોવી જોઈએ કે નહીં? એમ
મહત્વાકાંક્ષા હોવી જોઈએ, હોવી જોઈએ. મહત્વાકાંક્ષામાં પર્પઝ હોય કંઈક બીજું. લોભમાં કાંઈ પર્પઝ ન હોય, વગર પર્પઝે ભેગું કરેલા.
મહત્વાકાંક્ષામાં
તમે શું કહો?
મહત્વાકાંક્ષામાં પોતે મહેનત કરવા તૈયાર છે.
પર્પઝ ન હોય. પોતાને હું છું એમાંથી મારે અપ જવું છે, જે જગ્યાએ હું છું એમાંથી મારે અપ જવું છે, એને મહત્વાકાંક્ષા કહેવાય. પણ એ કેવી કિંમત ચૂકવીને મારે જવું.
કિંમત ચૂકવીને.
આની આટલી કિંમત ચૂકવે તો હું ચૂકવી દઈશ, મારે જવું છે. મુક્તાનંદ સ્વામી જેવા સાધુ થવું હોય તો આમ કરવું પડે, તો હું કરીને થાય, તો એને મહત્વાકાંક્ષા કહેવાય. અને મહત્વાકાંક્ષા જેના ન હોય એ તો નિર્માલ્ય કહેવાય, એને નિર્માલ્ય કહેવાય. પણ લોભ કોને કહેવાય? લોભ એ મહત્વાકાંક્ષા નથી કે મારે બિલિયોનર થવું છે, મારે બિલ ગેટ જેવું થવું છે, એ મહત્વાકાંક્ષા નથી?
એને લોટને લઈ
રાતોરાત થવું છે, પરસેવો પાડ્યા વિનાનું થવું છે, બિલ ગેટે કર્યું એવું કઈ કરવું નથી, અને એને સમકક્ષ સન્માન જોઈએ. મહત્વાકાંક્ષા અને ભડભડિયો એ કોને કહેવાય? એમાં બે માં ડિફરન્સ. મને ભડભડિયો છે અને મને મહત્વાકાંક્ષા છે, કોને કહેવાય? કયો તમારે કઈ મહત્વાકાંક્ષા છે કે નહીં? કે ભડભડિયો, બે માંથી એક વાના કઈ કે પૂર્ણ કામ, કા ત્રણ વાના હોય. પૂર્ણ કામ થઈ ગયો એને પૂર્ણ પ્રકાશ સ્વામી ની ઘોડે એને કહે કે ભડભડિયો. પૂર્ણ કામ હોય તો એને ભડભડિયો ન હોય, અને કા ભડભડિયો હોય અને કા મહત્વાકાંક્ષા હોય, તો હું કયો?
સ્વામીજી તમને કઈ લાગુ પડે? કઈ ન પડે. એ બહુ એટલે હું કીધું
અબેસન
હું ભાઈ સ્વામીજી શું કહે છે? તીરથ સ્વામીજી
મહત્વાકાંક્ષા મહત્વાકાંક્ષા ઢીલી હોય, મહત્વાકાંક્ષા ઢીલી હોય, ભડબડીયો સ્ટ્રોંગ.
હે ઢીલી ઢીલી ભડભડિયો સ્ટ્રોંગ. તો કોકને મહત્વાકાંક્ષા સ્ટ્રોંગ થઈ જાય તો પછી ભડભડિયામાં ખપી જાય. જેટલા સ્ટ્રોંગ હોય એટલા ભડભડિયા અને ઢીલા ઢીલા હોય એટલા મહત્વાકાંક્ષી.
ભડભડિયો
એવું થયું ને? કેવું થયું? વિશ્વ સ્વામીજી સ્વામીજી કે છે એવું શું થયું? તમે કહો એની ક્રિટિસાઇઝ કરશે. મહત્વાકાંક્ષા અને ભડભડિયો એમાં બે માં શું ફેર? તમે તો નગર સાંભળવા જ આવ્યા છો, કોઈ બોલવા નથી આવ્યા. વિશ્વમંગલ સ્વામી એક કલાક કરે એટલે એની પાસે નથી જવું. જવાબ તો તરત જ દેવાની શરૂઆત કરે, પણ એક કલાક થાય. હું કયો મહત્વાકાંક્ષા હોવી જોઈએ કે ન હોવી જોઈએ? ભડભડિયો હોવો જોઈએ કે ન હોવો જોઈએ?
ન હોય.
ન હોવો જોઈએ. તો પછી એમાં ડિફરન્સ તો કરવો પડે ને કે આ ન હોવું જોઈએ ને આ હોવું જોઈએ.
કિંમત ચૂકવીને પુરુષાર્થ કરીને મેળવવું હોય તો મહત્વાકાંક્ષા કહેવાય.
તો મહત્વાકાંક્ષા
મફતનું
બારોબાર મફતિયું મેળવી લેવું હોય, પાછું મેળવવું છે એ ઈચ્છા મારી પાસેથી જાતી નથી, એનો ઓલો રહ છે ને એ મારી પાસેથી જાતો નથી, મહેનત કરવી નથી, કાંઈ શીખવું નથી, કાંઈ સુધારો કરવો નથી, અને જોઈ હવાયું બડી તગારી મેરી તો એને ભડભડિયો કહેવાય. તો એને બડી તગારી મેરી તો સબસે બડી તગારી Hydrabad છે તો એ મેરી, એટલે બડી તગારી મેરી તો એ ભડભડિયો કહેવાય. લોભ કોને કહેવાય અને નિર્લોભ કોને કહેવાય? એ બધા ઋષિઓ છે ને, વેદાહમે તત્પુરુષમ મહાંતમ આદિત્ય વર્ણમ તમસઃ પરસ્તાત. બધા ઓલા એક ઋષિએ કીધું મેં આવું જોઈએ, તો ઓલા કે મેં આવું જોઈએ, તો ઋષિઓ કયો એમ?
સંગ્રહની વૃત્તિ હોય પણ એનો ઉપયોગ કરવાનો પ્લાન ન હોય તો એ લોભ.
હા, તૃપ્તિ ન થાય. લોભના પ્રકાર હોય, મળી ગયા પછી લોભ કેવો હોય અને ન મળ્યા પેલા લોભ કેવો હોય, એટલે લોભના એના સ્ટેજ જુદા જુદા છે. એને મળ્યા તો મળે તો તૃપ્તિ ન થાય. મહત્વાકાંક્ષાને એક ડેડલાઈન હોય, મારે આવું થાવું છે, મારે બિલિયોનર થાવું છે, એ થઈ ગયા પછી વળી પાછો બીજો લોભ જાગે એ વાત જુદી છે. પણ મહત્વાકાંક્ષી હોય તો એને બીજી મહત્વાકાંક્ષા કરે તો વાત જુદી છે. પણ ઓલાને તો થા હોય એનો જરાય આનંદ ન હોય અને એમાં જરાય ધ્યાન ન હોય, એનું એની ઉપર ફોકસ જ ન હોય, નથી એનો ઉપાધિ બળતરા ભડબડીઓ ને બધો હોય તો એને લોભ કહેવાય. કઈ જાજુ મેળવવાની ઈચ્છા રાખવી એ બધો લોભ છે એવું નથી. તમારી જરૂરિયાત જાજી હોય તો જાજુ મેળવો, અને તમારી મહત્વાકાંક્ષા જાજી હોય તો જાજુ મેળવો, પણ ઓન રાઈટ વે મેળવો. આ પ્રમાણે થાય તો એ પ્રમાણે મેળવવાનું, મહેનત કરવાની.
લોભમાં ને ભડભડિયામાં શું છે?
હે,
લોભમાં ને ભડભડિયામાં બેમાં શું છે?
ભડભડીયો ગાજે વધારે, લોભ હોય તો સાનું મનોવડે. ભડભડીયો ભડભડ એને ભડભડ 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 થાય, કઈ સાનો મનો ન રહે. એટલે જ્યાં હોય ને બોલું લોભ છે એ બતાવે નહીં. લોભ થાય એમ એકદમ હાથમાં પાતાળે હોતો વયો જાય, કોઈને ખબર ન પડી જાય કે આને લોભ છે. લોભ છે એને છુપો છે, જાહેરમાં ન થાય કે ભાઈ મારે લોભ છે, મારે લોભ છે એમ કોઈ કે. અરે લોભ છે જ નહીં, હું તો નિર્લોભી છું, એમ જ આવતા હતા. અને ભડભડીયો છુપો ન રે ને એટલું. બાકી ભડભડીયો લોભ બે એક જ કહેવાય. પણ ભડભડીયો છે એ કઈ વાતનો હોય અને લોભ છે એ પર્ટિક્યુલર. પૈસાનો ભડભડિયો એટલે લોભ. પછી બીજો કઈક ભડભડિયો હોય, માનનો ભડભડિયો હોય, તો ભડભડિયો તો બધે લાગુ પડે, લોભ બધે ન લાગુ પડે. એટલે
અણહકનું અથવા વગર પુરુષાર્થનું દ્રવ્ય પોતાના હકમાં કરી લેવું અને પોતાની પાસે આવી ગયેલા ધનને પણ પોતાના કલ્યાણના માર્ગે યોગ્ય હોય કે
આવે પછી પૂરો ઉપયોગ ન કરી શકે તો એ લોભ કહેવાય. ન હોય તો અણહકનું એવા ઈચ્છા કરે તો એ લોભ કહેવાય.
અને પોતાની પાસે આવી ગયેલા ધનને પણ પોતાના કલ્યાણના માર્ગે યોગ્ય હોય ત્યાં પણ વિનિયોગ ન કરી શકવાની વૃત્તિને લોભ કહેવાય છે.
સંગ્રહ છે એ પ્યોર લોભ છે. કોકને એવો મોટો વ્યવહાર છે તો એ વ્યવહાર હલાવવા માટે વર્ષના પાંચ કરોડ જોઈએ છે, તો પાંચ કરોડ એટલે લોભ થઈ ગયો. એવું. અથવા તો એને જરૂર નથી પાંચ કરોડ એને મળ્યા અને એનો બરાબર સારો ઉપયોગ કરી નાખે પોતાના કલ્યાણમાં, બીજાના કલ્યાણમાં, સત્સંગની સેવામાં, સારો જેને હારી કહેવાય તો એ લોભ કહેવાય. આ ઓલા વોરન બફેટે પોતાની એક ટકો સંપત્તિ રાખી નવ્વાણું ટકા પરોપકારમાં વાપરી દીધી અને દુનિયાનો
ધન્યવાદ.
મોટામાં મોટો ધનવાન. એકાદ વર્ષ એનું હોતે નંબર વન વનમાં આવી ગયો હતો ને, એ નંબર વનમાં આવી ગયો હતો, તો એને લોભ કહેવાય. અને ખાવાના ફાંકા હોય ને ઓલા સ્ટેશન ઉપર પ્લેટફોર્મ ઉપર પડ્યો હોય તો એને લોભ યોગ્ય કહેવાય. એની પાસે કઈ નથી તો એની પાસે કઈ નથી તો શું છે? લોભ નથી. એટલે લોભને પોઈન્ટ આઉટ કરવો બહુ કઠણ છે. કોને લોભ કેવો? શાસ્ત્રમાં કીધું જ હોય કે ભાઈ આને લોભ કેવો, નિર્લોભી થાવું. પોઈન્ટ આઉટ કરવો છે કેને લોભ કેવો. જરૂરિયાત હોય તો ન ઈચ્છવું, જરૂરિયાત પૂરતું. તમારી જરૂરિયાત વધારો તો એ મહત્વાકાંક્ષા છે, કઈ વાંધો નહીં. તમારી મહત્વાકાંક્ષા વધારો એમાં કઈ વાંધો નહીં કે મારે આવું થવું છે આપણે માટે તો એમ કે ભાઈ મારે આમ નંદ સંતો જેવું થવું છે, મારે પેલા બ્રહ્મનિષ્ઠ સંતો જેવું થવું છે, મારે શાસ્ત્રીજી મહારાજ જેવું થવું છે, તો એ મહત્વાકાંક્ષા. પણ ઝડપીને થવું છે એવું ન. એટલે શાસ્ત્રીજી મહારાજ મહંત હતા એટલે હું મહંત થઈ જાઉં એટલે હું થઈ ગયો એમ, એવું થવાની તો અપેક્ષા મહત્વાકાંક્ષા રાખવી જોઈએ. અને જેને મહત્વાકાંક્ષા નથી એ નિર્માલ્ય છે, નિર્માની નહીં. આપણે તો કચરા જેવા છે એટલે બધા નિર્માની. નિર્માની નું લક્ષણ નથી કઈ કે બધાને આમ કે બધાને પગ પગના તળિયા ચાટતા ફરે એટલે એ નિર્માની થઈ ગયા એવું ન હોય. એમાં તો નિર્માલ્યતા હોતે પડી હોય. નિર્માલ્યતા પડી હોય તો એમાં સ્પિરિટ નો આવે. એટલે નિર્માલ્યતા શું જુદી વસ્તુ છે અને નિર્માણ પણ જુદી વસ્તુ છે. નિર્માણ તો ટોચે બેઠો હોય તોય નિર્માણ હોય, એટલે નિર્માલ્ય હોય ને એમાં મહત્વાકાંક્ષા ન હોય. એને મનમાં જ નક્કી કરી નાખ્યું કે હું કાંઈ કરી ન શકું, હું કઈ કરી ન, ટોયલેટ જવું હોય તો મારે બે બીજા કોકને ત્યાં પોગાડવો પડશે, હું કઈ ન કરી. એ નિર્માલ્યતા છે. કઈ એને નિર્માનીપણું કે નિર્લોભતા એમાં નથી આવી ગઈ. ભગવાને આવું શક્તિ દીધી હોય તો એમાં સ્પિરિટ હોવો જોઈએ કે એને બીજાની હારે હું ફાઇટ, હું ચેલેન્જ ઝીલીશ એમ, હું ફાઇટિંગ કરીશ અને હું વિન થાઈશ. એમાં સ્પિરિટ તો કઈક હોવો જોઈએ. સ્પિરિટ આમાં કોને દો કયો? એટલા બધા આપણે બધા થયા હોય ભેળા ઘર છોડીને, પણ ઘર છોડે એટલે સ્પિરિટ છોડાઈ જાય. ત્યાં બધો ઓલો રાખી મૂક્યો હોય ને પટારામાં, સ્પિરિટ વયો જાય. એટલે ઘર છોડે એની ભેળો સ્પિરિટ હોતી હોય. શાસ્ત્રીજી મહારાજ અમારે કથા કરતા હતા એક વખત, વેકેશન હતું ને, શ્રીપત્રીની કથા આવી, ભક્તિ કથા હતી તેને શ્રીપત્રીની કથા આવી. પછી અમને બધા એમ વાહે બેઠા હોય, આગળ તો હરિભક્તો હોય, સાધુઓ વાહે બેઠા હોય. સાધુ સ્વામી આમ ફરીને બોલે કે આપણે મુક્તાનંદ સ્વામી થવાય કે આપણે ગોપાળાનંદ સ્વામી થવાય? આપણે થવાય કે ન થવાય? નરનારાયણ સ્વામી સ્વામીજી હું કે આપણે થવાય? હે, એ તો બહુ મોટું માન કહેવાય. કોઈ આ એ નિર્માલ્યતા આપણે થવાય જ નહીં, આપણે થઈ ન કે જો ધારીએ તો એ એની નિર્માલ્યતા છે. ભગવાનના માર્ગમાં એવું કોઈ નથી કે મારે આ ન થઈ શકે. લૌકિક માર્ગમાં તો એવું હોય કે ભાઈ હાલો એને બિલિયનર થવું હોય કે ઓલું હોય તો એ કઈ થવાનો હોય તો એના પ્રારબ્ધ જો સપોર્ટ કરે તો થાય. આમાં તો કોઈ પ્રારબ્ધ નથી. આ બધા પ્રારબ્ધથી સાધુ થયા છો? હે, સાધુ થયા એ પ્રારબ્ધ હતો તમારું? કોઈ જોશીએ કીધું તો કે નહીં કે સાધુ થઈ જાય? સ્પિરિટ હોય એ સાધુ થાય, પ્રારબ્ધથી કોઈ સાધુ નથી થતો એમ. પણ હવે સ્પિરિટ થયા પછી પાછો બંધ થઈ જાય, થયા પછી બંધ થઈ જાય. એટલે સ્પિરિટ હોય ને એમાં કઈક એમાં મહત્વાકાંક્ષા હોય, અને ઓલા નિર્માલ્ય હોય એમાં કઈ મહત્વાકાંક્ષા ન હોય, એમાં લોભ પાછો હોય, એની બધી ઈચ્છા હોય, એકે ઈચ્છા જાતી ન કરે. નિર્માલ્ય થઈ ગયો એટલે એની બધી ઈચ્છા વહી જાય.
હાવ કચરા જેવો થઈ ગયો એટલે એની ઈચ્છાઓ બધી વહી જાય? ના ના, બધી હવાઈ ઈચ્છા પડી હોય. પણ હવે ક્યાંય કરતા ક્યાંય ઓલું ચાન્સ નથી એના, એટલે માલિપા ધરબી રાખે છે. ઈચ્છાઓ બધી પડી, એકે ઓછી નથી, પણ નિર્માલ્યતા છે ને એ એની ઈચ્છા પૂરી થવા નથી. નિર્માલ્યતા છે ને એ કોઈ ઈચ્છા પૂરી ન થવા દે. માલિપાથી પોતે જ નક્કી કરી નાખ્યું કે આપણે કઈ કરી જ ન શકીએ, આપણે ત્યાં થઈ ન શકે, એવું બધું નક્કી કરી નાખ્યું પોતાને હાથે નાથે. એટલે કોકને પૂછ્યું હોય ને પૂછે ને પૂછે, કોકને પૂછવા જાય તો કે તમારાથી તો થાય, પણ એને વહમું પડતું હોય એટલે ન કરે. એટલે હેલામાં હેલો રસ્તો અને નિર્માની કહેવાય. અને સાધુમાં તો નિર્માની પણ જોઈએ છે, શણગાર છે સાધુઓનો. નિર્માલ્યતા શણગાર નથી, નિર્માનીપણું શણગાર શણગાર. નિર્માલ્યપણું, નિર્માનીપણાને બાને નિર્માલ્યપણું કરી જાય એ કાંઈ નહીં.